હિન્દુ ધર્મના જેટલાય દેવો છે ને, એ દરેક દેવો કંઈકનું કંઈક તમને ને મને સમજાવે છે સાહેબ. અને આપણી મુશ્કેલી એ છે, જઈએ છે, માથું નમાઈએ છે, વિયાઈએ છે. આ જગત એટલું મોટું છે ને, દરેકમાંથી કંઈકનું કંઈક, કંઈકનું કંઈક, કંઈકનું કંઈક જો તમે ધારો તો લઈ શકો. તમે જુઓ, જગતમાં સૌથી પહેલી પૂજા થાય પ્રથમ પહેલા. અને આમે તમે જુઓ, જીવનમાં મોટા બનવું સહેલું, ઘરમાં મોટા બનવું સહેલું, પણ મોટા બનીને પરિવારની અંદર જીવવું બહુ કઠણ હોય છે. ઘરમાં કે પરિવારમાં, સમાજમાં જ્યારે મોટા બનો ને, મોટા બન્યા પછી તમારી દ્રષ્ટિ એવી હોવી જોઈએ કે પરિવારમાં નાનામાં નાની વ્યક્તિને પણ તમારાથી અપમાન કે તમારાથી દુઃખ ના થાય તો સમજજો ઘરમાં તમે મોટા સાચા છે. પરિવારની નાનામાં નાની વ્યક્તિ પર પણ જો તમારી દ્રષ્ટિ હોય અને એનું પણ તમે કલ્યાણ કરો તો સમજજો કે પરિવારમાં તમે વડીલ છો ને, તો પ્રભુએ તમને વડીલનો દરજ્જો આપ્યો છે તો સમજીને આપ્યો છે. ગણપતિના કાન મોટા. સંયુક્ત કુટુંબ અને પરિવારમાં સાથે રહેવું હોય ને, અને જો મોટા છો તો સારું ને સાચું લાગે એ સાંભળજો, ખોટું લાગે એ કાઢી નાખજો. સાંભળ્યા પછી એવું મનમાં ના રાખો કે તમે તો મરો પણ બીજા નહીં મારો. જેટલું યોગ્ય છે અને જેટલી જરૂર છે ને એટલું જ જીવનમાં શ્રવણ કરો. અમુકને ટેવ હોય, જરાક નવરા બેઠા હોય ને બાજુમાં હું વાતો થતી હોય તે સાંભળે આમ પાછું. અમુક ઉંમર પછી જીવનમાં શ્રવણ કરવા જેવી વસ્તુ છે તો એ ભગવાનનું સ્મરણ છે. જીવનમાં જે યોગ્ય છે તે શ્રવણ કરો. અને ભાગવતજીની કથા તો કહે છે, ભાગવતજીની કથા તો કહે છે, અમુક ઉંમર પછી એટલું જ સાંભળો જે સાંભળવાથી તમને મનમાં દુઃખ ના થાય. અમુક ઉંમર પછી જીવનમાં એટલું શ્રવણ કરો જે શ્રવણ કરવાથી તમારું જીવન તો સુધરે પણ તમારું મૃત્યુ સુધરે છે. ગણપતિ મહારાજનું પેટ મોટું છે. અમુકનું ખાઈને થયું હોય, અમુકનું બેઠા બેઠા થયું હોય અને અમુકનું આળસથી થયું હોય. અમુકનું ખાઈને તમે જોજો, ગમે તેટલી ઉંમર થાય ને પણ ખાવાનું ના છોડે. કોઈ પ્રસંગમાં જાય, કોઈ પ્રસંગમાં જાય તો વ્યક્તિઓ પ્રસંગનો લાભ લેતા હોય પણ એ રહોડામાં હોય, કોઈનું ભોજન કરીને, કોઈનું આળસથી. ભગવાન એટલી બધી આળસ ભરી હોય એનામાં. સોમવારે પાણીનો ગ્લાસ ટેબલ પર મૂક્યો હોય તો રવિવારે ઉઠે. પેટ મોટું જોઈએ, પણ ગણપતિનું પેટ મોટું શાના માટે છે? જીવનમાં બધું જ જોજો, બધું જ સાંભળજો, હૃદયથી વિચારજો, પણ પેટમાં એટલું જ રાખજો જેનાથી તમારું કલ્યાણ થાય અને તમે કોઈને કહો એનું કલ્યાણ થાય છે. એટલું બધું પેટમાં ન રાખો જે રાખવાથી આપણું તો જીવન બગડે પણ મૃત્યુ એ બગડે છે.